હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Education યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે ધોરણ 9 વિષય ગુજરાતીની અંદર દ્વિતીય પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ 2024નું સંપૂર્ણ સોલ્યુશન. તો આજે વિભાગ ડી એટલે કે ડ સેક્શનની અંદર આવતા તમામે તમામ નિબંધનું સોલ્યુશન જોવાના છે અને તેમાંય આજે સાતમા નંબરનો જે નિબંધ છે, જેનું નામ છે એક નદીની આત્મકથા, તે આપણે જોવાના છે. તો વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને તમારા અન્ય મિત્રો સુધી શેર કરી દેજો. તો વાત કરીએ નિબંધ નંબર 7, એક નદીની આત્મકથા. અરે ભાઈ, મને જોઈને તમે કયા વિચારમાં ખોવાઈ ગયા છો? આપણા દેશમાં નદીને લોકમાતાની ઉપમા આપવામાં આવી છે, તેથી આટલા બધા લોકો મારી પૂજા કરે છે. મારા કાંઠે વસતા લોકોની હું ઉદારપૂર્વક સેવા કરું છું. મારી લાંબી યાત્રાની જેમ મારી જીવનકથા પણ રસપ્રદ છે. તમને તે સાંભળવાની જરૂર ગમશે અથવા સાંભળવી જરૂર ગમશે. મારો જન્મ પર્વતના એક ઊંચા શિખર પર થયો હતો. એ વખતે હું એક નાના ઝરણા સ્વરૂપે હતી. પર્વતની ગોદમાં નાચતી કૂદતી હું નીચે છેક તળેટીમાં દોડી આવી અને પછી સપાટ મેદાનમાં ખડખડ કરતી વહેવા લાગી. મેદાનમાં આવતા મને અનેક બહેનો મળી. એ બધી મારામાં ભળતી ગઈ. આથી મારું સ્વરૂપ વિશાળ બનતું ગયું. મેદાનમાં મારો પટ પહોળો થતો હું શાંત અને ધીરગંભીર બની ગઈ. અહીં હું એક કોડભરી કન્યા સમી લાગતી હતી અને સાગરને મળવા અધીરી બની ગઈ હતી. ક્યારેક ધીમે તો ક્યારેક વેગપૂર્વક હું દોડવા લાગી. થોડી જ વારમાં વિરાટ સાગર મારી નજરે પડ્યો. હું ધસમસતી જઈને સાગરને મળી અને તેમાં ભળી ગઈ. પ્રાચીન સંસ્કૃતિનો પ્રારંભ મારે કાંઠેથી જ થયો હતો. પ્રાચીન કાળથી જ હું લોકકલ્યાણના અનેક કામો કરતી રહી છું. મારા બંને કાંઠે અસંખ્ય લોકો વસે છે. લોકો પીવા માટે, કપડાં અને વાસણ ધોવા માટે તથા ઢોરોને નવડાવવા માટે અને સિંચાઈ માટે મારા પાણીનો ઉપયોગ કરે છે.
હું મારા પ્રવાહની સાથે કાપ પણ ઘસડી લાવીને તેને આજુબાજુના મેદાનોમાં પાથરું છું. આથી જમીનની ફળદ્રુપતા વધે છે અને તેમાં મબલક અનાજ ઉત્પન્ન થાય છે. આમ હું લોકોને પાણી અને ખોરાક પૂરો પાડવામાં મારો મોટો ફાળો આપું છું. વળી મારા કાંઠે ઘણા લોકો સાંજે ફરવા આવે છે. તેઓ મારા સૌંદર્યનો ભરપૂર આનંદ માણે છે અને તાજગીનો અનુભવ કરે છે. હું મારા કિનારે વસેલા લોકોની માતાની જેમ માવજત કરું છું. તેથી જ લોકોએ મને લોકમાતાનું બિરુદ આપ્યું છે. આજના સમયમાં મારા પ્રવાહની આડે બંધ બાંધવામાં આવ્યો છે અને બંધને સ્થળે મારા જળને ધોધરૂપે પાડીને તેનાથી વીજળી ઉત્પન્ન કરવામાં આવે છે. આ વીજળીથી ઘણા ગામડા અને શહેરોને પ્રકાશ મળે છે. બંધને લીધે એક મોટું સુંદર સરોવર બન્યું છે. તેથી મારા કિનારાના વિસ્તારમાં સિંચાઈની સગવડો વધી છે. આથી ખેડૂતો વર્ષમાં 2 કે 3 પાક લઈ શકે છે. મારા કિનારે અનેક તીર્થ સ્થાનો આવેલા છે. લોકો મારા પાણીને પવિત્ર માનીને તેમાં ભક્તિભાવપૂર્વક સ્નાન કરે છે. ધાર્મિક તહેવારોના દિવસે મારા કિનારે માનવ મેદની જામે છે. મારી આટલી બધી ઉપયોગિતા હોવા છતાં કેટલાક લોકોને મારી સેવાઓની જરાય કદર નથી. તેઓ મારા કિનારે ગંદકી કરે છે. કેટલાક લોકો મારા પાણીમાં કચરો ઠાલવે છે. અનેક લોકોએ મારા કાંઠે ઉદ્યોગ ધંધા શરૂ કર્યા છે. તેનું દૂષિત પાણી તેઓ મારામાં ઠાલવે છે. આથી મારા પાણીમાં રહેતા જીવોને નુકસાન પહોંચે છે. આથી હું ખૂબ દુઃખી થઈ જાઉં છું. ક્યારેક રોષે ભરાઈને હું તેમને મારા રૌદ્ર સ્વરૂપના દર્શન પણ કરાવું છું. એ વખતે મારા ધસમસતા પ્રવાહ વડે હું મારા કિનારે વસેલા ગામોને તારાજ કરી દઉં છું. મારા પૂરમાં ઢોરઢાંખરને તાણી જાઉં છું અને ખેતરોમાં નુકસાન પહોંચાડું છું. આવું કર્યા પછી મને ઘણું દુઃખ થાય છે કે છોરું કછોરું થાય, પણ માવતરથી કમાવતર કેમ થવાય? મને આવો વિચાર આવે ત્યારે હું તેમના ખેતરોમાં વધુ કાપ ઠાલવું છું. તેથી તેમની જમીનની ફળદ્રુપતા વધે છે.
એમાં મબલક અનાજ પાકે છે. આ રીતે તેમને થયેલા નુકસાનનું સાટું વાળી લઉં છું. મને રહી રહીને એક જ વાત ખૂંચ્યા કરે છે કે લોકો નદીના પાણીને દૂષિત શા માટે કરે છે? લોકો મારા કિનારાને કાયમ સ્વચ્છ રાખે, મારું પાણી દૂષિત ન કરે અને મારા કિનારે રમણીય સ્થળો વિકસાવે તેવો મારો સંદેશો તમે લોકોને પહોંચાડજો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 વિષય ગુજરાતીની અંદર દ્વિતીય પરીક્ષા વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટમાંથી આપણે નિબંધ નંબર 7 કે એક નદીની આત્મકથાનું સંપૂર્ણ સોલ્યુશન નિહાળ્યું. તો વિડીયો ચોક્કસથી તમને ગમ્યો હશે તો લાઈક કરજો, આ વિડીયોને તમારા અન્ય મિત્રો સુધી શેર કરજો અને ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલ બેલને પ્રેસ કરી દેજો, જેથી આવનાર તમામે તમામ નવા વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ તમારા સુધી પહોંચતી રહે. તો નવા વિડીયોની અંદર આપણે કોઈક નવા નિબંધનું સોલ્યુશન લઈને આવીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.